કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે છે. તેઓ સાબરકાંઠાના હિંમતનગર પહોંચ્યા. શામળાજી ચિલોડા નેશનલ હાઈવેના સિક્સ લેનની કામગીરીનું નિરીક્ષણ કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સાંસદ શોભના બારૈયા પણ તેમની સાથે જોડાયા. ગાંધીનગરમાં ઉચ્ચ અધિકારીઓ સાથે પણ ગડકરીએ બેઠક કરી. એનએચએઆઈના અધિકારીઓ સાથે પણ બેઠક કરી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના એરિયલ સર્વેનું પણ ગડકરીનું આયોજન છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને એક્સપ્રેસનું પણ ગડકરી નિરીક્ષણ કરશે. સુરતના પ્રવાસ દરમિયાન સડક માર્ગે તેઓ જશે. એનએચ ફિફ્ટી થ્રીના પિસ્તાલીસ કિલોમીટરના સેક્શનનું પણ નિરીક્ષણ કરશે. અધિકારીઓ અને એન્જિનિયરો સાથે કામકાજની વિસ્તૃત સમીક્ષા કરશે. સિક્સ લેન હાઈવેના નિરીક્ષણ બાદ ગડકરીએ ગાંધીનગરની લીલા હોટલ ખાતે સમીક્ષા બેઠક યોજી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મુખ્ય સચિવ એમ કે દાસ અને વરિષ્ઠ સચિવો બેઠકમાં ઉપસ્થિત રહ્યા. માર્ગ નિર્માણ બાબતે તેમણે ચર્ચા કરી. આ સાથે ગુજરાતમાં અન્ય જગ્યાએ બની રહેલા નેશનલ હાઈવે બાબતે પણ નીતિન ગડકરીએ વિગતો મેળવી.